નમસ્કાર મિત્રો, તારીખ છે તેર મે બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં તેજીનો માહોલ છે અને શનિવારે એવરેજ જીરુના ભાવમાં મને સોથી લઈને બસો રૂપિયાની તેજી જોવા મળી રહી છે. જીરું બજારમાં શનિવારે વાયદા ગેરહાજરી વચ્ચે બજારમાં તેજીનો માહોલ રહ્યો હતો અને મને બસોથી લઈને એકસો પચાસ રૂપિયા સુધી વધારો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં નિકાસના વેપારો સારા થશે તો સામે આવકો પણ મર્યાદિત છે અને રાજસ્થાનમાં જે જીરુનો પાક અત્યારે જે નબળી ક્વોલિટી વધારે આવે છે અને ગુજરાતમાં જે શનિવારે પંચોતેરથી લઈને એંશી હજાર બોરીની આવક થઈ હતી, જેમાંથી ત્રીસ ટકા જે જીરુનું ક્વોલિટી નબળી માલ હોવાનું વેપારીઓ કહી રહ્યા છે. અને જીરું બજારમાં નિકાસના જે નિકાસ ભાવ શનિવારે વધીને સિંગાપુર ક્વોલિટીના વાત કરીએ તો પાંચ હજારની સપાટી પર પાંચ પાર પહોંચ્યા છે. ચાલુ સિઝનમાં પહેલીવાર આવા ભાવ જોવા મળ્યા છે. આ જોતાં જીરું વાયદામાં હજુ પણ ભાવ ટૂંક સમયની અંદર જે જીરુનો વાયદો છે બાવીસ હજારની સપાટી પાર કરે તેવી ધારણા છે અને ટેકનિકલ જીરુનો જે મેનો વાયદો છે તે પણ વધારો જોવા મળી શકે છે. ફોરવર્ડ વેપારો બહુ ઓછા છે અને ગલ્ફ દેશોમાં જે જીરુની માંગ નીકળવી જોઈએ તે હજી નીકળી નથી, જેના કારણે માલ જે બજારમાં આવે છે અને તેના કારણે હજુ પણ જીરુમાં બહુ મોટી તેજી કહી શકાય નહીં અને જીરુમાં હજુ પણ મંદીનો દોર યથાવત રહે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. છેલ્લે જીરુનો બેન્ચમાર્ક વાયદો બાવીસ હજાર ચારસો પચાસની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.